બ્રેક સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે Ahmedabad થી છે. ગુજરાત યુનિવર્સિટીમાં જે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો હતો કાલ રોજ, ત્યારે તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર છે. મહત્વપૂર્ણ વિગતો એ કે યુનિવર્સિટી હોસ્ટેલની બહાર સ્થાનિક પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મુકાયો છે. હોસ્ટેલની બહાર અત્યાર સુધી કોઈ સિક્યુરિટી ગાર્ડ મુકાયા ન હતા. હવે સિક્યુરિટી કરવામાં આવી છે. ઘટના બાદ કેમ્પસની બહાર દસથી વધુ પોલીસ કર્મીઓ કે જેને તૈનાત કરી દેવામાં આવ્યા છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર જે જૂથ અથડામણ થઈ તે પછી હવે અત્યારે જે વિગતો સામે આવી રહી છે કે આ જૂથ અથડામણમાં યુનિવર્સિટી હોસ્ટેલની બહાર સ્થાનિક પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓની તૈનાતી હોસ્ટેલની બહાર જોવા મળી રહી છે. તેમાં પણ વિદેશી વિદ્યાર્થીઓને જે હોસ્ટેલ્સ જ્યાં હતી તે બ્લોકમાંથી બીજા બ્લોકમાં શિફ્ટ કરવામાં આવશે. ઘટના બાદ કેમ્પસની બહાર દસથી વધુ પોલીસ કર્મીઓ છે કે જેને તૈનાત કરવામાં આવ્યા છે. કાલ રોજ જ્યારે આ ઘટના સામે આવી ગત મોડી રાતની અને તે પછી તાત્કાલિક અસરે કાલે જ ગૃહ રાજ્યમંત્રીએ બેઠક બોલાવી હતી. બેઠકની અંદર તમામ પોલીસ કમિશનર સહિત તમામ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાર પછી જીએસ મલિક કે જે યુનિવર્સિટી પહોંચ્યા હતા, ત્યાં પહોંચીને આ સમગ્ર મામલો જાણ્યો હતો અને તેમણે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો કે અત્યારની આ સ્થિતિને જે કોઈ પણ જવાબદાર હશે તે લોકોને નહીં છોડવામાં આવે. જે વિદ્યાર્થીઓ ઘાયલ છે તેઓ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તે લોકોને પણ સારવાર માટે મોકલવામાં આવ્યા છે. દસ એકાવનની વાત હતી, દસ છપ્પને પોલીસ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં પહોંચી ગઈ હતી. આ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો જીએસ મલિક દ્વારા. અને તે પછી તપાસના ધમધમાટ પછી આજરોજના દ્રશ્યો આપ જોઈ શકો છો. ગુજરાત યુનિવર્સિટીની બહાર, કેમ્પસની બહાર સ્થાનિક પોલીસને તૈનાત કરી દેવામાં આવી છે. ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે હોસ્ટેલની બહાર અત્યાર સુધી કોઈ સિક્યુરિટી ગાર્ડ જ નહોતા મુકાયા. હવે આ પરિસ્થિતિને જોતા જે જૂથ અથડામણ થઈ તે પછી સ્થાનિક પોલીસ અત્યારે ત્યાં પહેરો આપી રહી છે. ઘટના બાદ કેમ્પસની બહાર દસથી વધુ પોલીસકર્મી તૈનાત છે. અંદર જે જૂથ અથડામણ સામે આવી હતી તે પછી કેમ્પસની બહાર અત્યારે પોલીસ કર્મીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે. કાલ રોજ જ આ સમગ્ર મામલો સામે આવ્યા પછી એક્શનમાં પોલીસ આવી ગઈ હતી. જે લોકો પણ જવાબદારી જવાબદાર હતા તે જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. એ બ્લોક કે જ્યાં સૌથી વધુ વિદેશી વિદ્યાર્થીઓ છે, જેઓનું રહેઠાણ છે, અલગ કિચન અને એસી રાખવાની પણ છૂટ હોય છે આ એ બ્લોકની અંદર. અને અત્યારે જે રીતે વિગતો સામે એકસો પચાસથી વધુ વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાત યુનિવર્સિટીમાં રહે છે.
અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે કેમ્પસની બહાર અત્યાર સુધી કોઈ સિક્યુરિટી ગાર્ડ ન હતા, તે કેમ્પસની બહાર અત્યારે સ્થાનિક પોલીસને તૈનાત કરી દેવામાં આવી છે. આઠથી દસ પોલીસ કર્મચારીઓ નજરે પડે છે સુરક્ષામાં.
બિલકુલ માનસી કે ગઈકાલના રોજ જે સમગ્ર ઘટના યોજાયો હતો ને તેની અંદર યુનિવર્સિટીનું હોટેલ છે ને તેની અંદર એ બ્લોક આવેલો છે. હું એ દ્રશ્યો બતાવવા માંગીશ તેમજ મારા સહયોગી સરવર અલી કહીશ કે આ એ બ્લોકના કેમ્પસના દ્રશ્યો છે તે બતાવે. સિક્યુરિટી ગાર્ડ હાલ તૈનાત કરવામાં આવે છે. આ પહેલાની જે વાત હતી તેની અંદર સિક્યુરિટી ગાર્ડ કોઈ મૂકવામાં નતા આવ્યા, એટલે કે યુનિવર્સિટીની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે મોડા મોડા તંત્ર જાગ્યું હોય આ તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તેમજ બીજા એ દ્રશ્યો પણ બતાવીશ કે યુનિવર્સિટી કેમ્પસની બહારની સાઈડ, એટલે કે જે આ હોસ્ટેલ આવેલી છે તે હોસ્ટેલના બહારની સાઈડ પણ પોલીસનો જે કાફલો છે તે સુધા કાફલો હાલ મૂકી દેવામાં આવ્યો છે. પોલીસની વાન
કરી દેવામાં આવ્યા છે. ત્યારે બીજી બાજુ ગત મોડી રાત્રિના સમયે એટલે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, તેમજ તેની સાથે જે સંકળાયેલા લોકો છે, કોણ કોણ છે, શા માટે આ પ્રકારની ઘટનાક્રમ થયો હતો તે અંગે પણ હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ ચારથી વધુ ડીસીપી તેના કક્ષાની અંદર જે ટીમો છે તે અલગ અલગ મૂકવામાં આવી છે. ત્યારે બીજી બાજુ જે આ વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને ત્રણ દિવસની અંદર જે વિદેશી હોસ્ટેલ છે તેની અંદર તેમને શિફ્ટ પણ કરી દેવામાં આવશે. તેમજ જે વિદેશી વિદ્યાર્થીઓ માટે એક એડવાઇઝરીની જે કમિટી હોય છે તેની પણ રચના કરવામાં આવશે. ત્યારે હાલ જે યુનિવર્સિટી પોલીસનો કાફલો છે તે હાલ સ્થાનિક રીતે ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો છે, તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ માનસી ઉપસ્થિત થાય છે કે યુનિવર્સિટી દ્વારા જે એ બ્લોક હોસ્ટેલ આવેલી છે તેની અંદર અત્યાર સુધી કોઈ પણ સિક્યુરિટી ગાર્ડ તૈનાત નતા. ઘટનાક્રમ ઘટાયો ત્યારબાદ આ સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, એટલે કે સ્પષ્ટ દેખાઈ આવી રહ્યું છે કે યુનિવર્સિટીની બેદરકારી કહી શકાય. પરંતુ હાલ જે આ વિદ્યાર્થીઓ છે તેમની અંદર જે આ વિદેશી વિદ્યાર્થીઓ છે તેમને જે નવું હોસ્ટેલ બનાવવામાં આવ્યું છે તેની અંદર તમામ વિદ્યાર્થીઓને શિફ્ટ કરવામાં આવી શકે તેમ છે. પરંતુ જે સ્થાનિક જે લોકો હતા, જે વિદ્યાર્થીઓ પર જેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તે લોકો કોણ કોણ હતા તેની હાલ ઝીણવટભરી તપાસ પણ ચાલી રહી છે. જીએસટીવીની સ્ક્રીન ઉપર જે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે નજરે પડી રહ્યા છે, તેની અંદર હાલ સિક્યુરિટી ગાર્ડ તો મૂકી દેવામાં આવ્યા છે, પરંતુ જો આ સિક્યુરિટી ગાર્ડ સૌ પ્રથમ મૂકવામાં આવ્યા હોત તો આવી કોઈ ઘટના બને જ નહીં.
જી
માનસી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.